અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
દારૂનો નશો કરી ગેરકાયદે મંડળી રચી પોલીસની ફરજમાં રૂકાવટ કરનારાઓ વિરુદ્ધ સિંગણપોર-ડભોલી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરતા નશેડીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. સિંગણપોર-ડભોલી પોલીસ મથકમાં ફરજ બજાવતા અનાર્મ હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ રણછોડભાઈ તેમજ લોકરક્ષક હિરેન દિનેશભાઈ નાઇટ ડ્યુટી પર હોય અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાઇક પર પેટ્રોલિંગ કરવા ગયા હતા. તે સમયે ફરતા ફરતા રાત્રિના બાર વાગ્યાના અરસામાં વરિયાવ બ્રિજ ખાતે આવતા ત્યાં આગળ પાંચ ઈસમો વરિયાવ બ્રિજની નીચે ટોળું વાળી બેઠા હતા અને જોર જોરથી બૂમો પાડતા હોય, જેથી તેઓએ બાઇક ઊભી રાખીને કહ્યું હતું કે કેમ બૂમ પાડો છો તેમ કહેતા તમામ બેસેલા ઈસમો ઉશ્કેરાયા હતા અને નાઇટ ફરજના પોલીસ કર્મીઓ સાથે ગમે તેમ બોલવા લાગી ગાળો આપી હતી. તો આરોપીઓના મોઢામાંથી નશો કરેલી તીવ્ર વાસ આવતી હોય અને બેઠકવાળી જગ્યાએ સોડાની બોટલો તથા બિયર ટીનની ખાલી બોટલો પણ પડી હોય, જેથી તમામને જે તે સ્થિતિમાં રહેવા જણાવતા તમામે ઉશ્કેરાઈ જઈ પોલીસ કર્મચારીઓ સાથે ઝપાઝપી કરી હતી. જેથી પીસીઆર તેમજ અન્ય નાઇટ કર્મચારીઓ મદદે આવી જતા આરોપીઓ કિશોર ઉર્ફે માધવ માધવજી મોરડિયા, અમિત કરસન બાબરિયા, જયેશ ઉર્ફે જયુ અમૃત વાઢેરા, દીપક પીઠાવાણિયા અને દિવ્યેશ ચંદુ વાસાણીને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.